બોલ.
ક્યાં હતા? કેટલી વાર લાગી ફોન ઉપાડવામાં?
અરે બાથરૂમમાં હતો ભાઈ. શું કામ હતું?
એમ ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયાના બહુ વાયરસ છે.
बात तो सही है।
મચ્છરદાની બાંધીને હુઈ જો પાછા, કરડી જશે મચ્છર.
હવે બધું લોહી તો તું પીને ગઈ છે, મચ્છર મને હું સામું ચડાવે તો થાય. પિયર ગઈ છે તોય હક લેવા નથી દેતી. મૂક ફોન.
આને તો સલાહ ન દેવાય.
अरे मैं कह रहा हूं ना, मैं अपने दोस्तों के साथ था। अब तुम्हें इतना ही शक होता है तो उसी टाइम मेरे दोस्तों को कॉल किया करो और वो तुमसे मेरी बात कराएंगे।
Good idea.
Good idea. अरे
A few moments later.
Hello Rahul भैया।
नमस्ते भाभी।
नमस्ते, ये आपके साथ हैं?
हाँ भाभी, मेरे साथ ही था, बस अभी दो मिनट हुए उसको बाहर निकले हुए।
ओके भैया। हेलो सौरभ भैया, नमस्ते, ये आपके साथ हैं?
हाँ भाभी, मेरे साथ ही है, अभी जस्ट बाथरूम गया है, बाहर आता तो बात कराता हूँ मैं आपकी अभी।
कोई बात नहीं भैया। हेलो समीर भैया, ये आपके साथ हैं?
हाँ भाभी, सामने ही बैठा है, बात कराऊं क्या आपकी?
हाँ करा दीजिए बात।
ले बात कर। Hello baby.
આખું વેકેશન પતી ગયું, તમે હાવ નવરા બેઠા છો. આ બાથરૂમનો નળ તો બદલાવી દ્યો.
બહુ કરી હો આ નળે તો. આદુ ખાઈને વાહે પડી ગઈ છે તું. જા વાંદરી પાનું લઈએ.
વાંદરી વાંદરી કરતા નહીં હો. તમારે બદલાવો ને તો બદલાવો, કઈ મારી હાટો નથી બદલાવતા. અને નળને લીધે તો અઠવાડિયાથી તમે નાયા નથી.
એ ડોબી, પેલું સ્ટોર રૂમ માં જે ચકડી વાળું પાનું છે ને,
હા,
એને વાંદરી પાનું કહેવાય. ઈ લે જા. અક્કલ મઠી. વાંદરી વાંદરી વાળું.
ઓ ઓલા આપણે તો પેલી છોકરી મને ફ્લાઇંગ કિસ આપે.
ચશ્મા પહેરો, ચશ્મા પહેરો.
કા પણ શું થયું?
ઈ લહણના ફોતરા ઉડાડે.
બરોબર બરોબર છે.
હવે એને શેક શેકવાની, હાથથી શેકવાની.
બરાબર, હવે એને પલટી નાખવાની. રોટલી પલટવાની.
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે.
नया नंबर लिया है, किसके साथ मजाक करूं? आइडिया, इनके साथ करती हूँ मजाक।
उठाइए ना।
Hello.
Hey sexy lady.
Hello.
क्या मैं आपका नाम जान सकती हूँ?
जी, मेरा नाम जितेंद्र है।
आपकी एज?
मेरी age thirty I mean twenty six.
आप सिंगल हैं या मैरिड?
अरे मैं पूरा का पूरा सिंगल हूं। लेकिन आप कौन बोल रही हैं?
मैं मैं आपकी बीवी बोल रही हूँ। आओ तुम्हें करूं डबल, पूरे के पूरे सिंगल हो ना तुम।
કોના છે?
આઈ લવ બોલ, મને અહીંયા સુધી આ- આપણા જ છે.
કોના છે? આપણા?
આપણા બંનેના છે. હું તને સમજાવું સ્વીટી, શું થયું. આપણે તને યાદ છે લગ્ન પછી બેંકમાં ફિક્સ ડિપોઝિટ ચાલુ કરી હતી, એ મેં બંધ કરાવી, એના મને ચાર લાખ મળ્યા. એક લાખ મેં મારા એક ફ્રેન્ડ પાસેથી હમણાં ઉધાર લીધા.
બાકીના ત્રણ?
તારા પિયરના દાગીના વેચી કાઢ્યા.
મારા દાગીના વેચી નાખ્યા?
હમ.
મારી મમ્મીને શું જવાબ આપશો?
જવાબ નહીં, તારી માને જુલાબ થઈ જશે.
ચૂપ રહો.
અરે વિચાર તો કર, આજે ચાર લાખનો પ્રોફિટ, નેક્સ્ટ વીક બીજા ચા- એ એ ઉભી રે, ક્યાં જાય તું? આ બેગ લે.
હું પૈસા નહીં આપવા દઉં.
તું મગજ મારી નહીં કર, છોડ સાલી લુચ્ચી કાઢ્યાની જાતને.
હાથ છોડો. એ છોડો.
જુએ છે પેલો રામલાલ ત્યાંથી જુએ, છોડ સાલી, એકદમ લુચ્ચી પેલી એ ટાઈપની તદ્દન.
क्या है, क्या हो रहा है?
ને કુછ નહીં, એસે ખેલ.
What? મારા ભાઈને ફસાવ્યો?
ફસાયો નથી, બોબડાએ પણ પ્રોફિટ જ કર્યો. એને સાલાએ લાખ રૂપિયામાં વેચી તારા મામાને.
કોને?
એટલે આખું બિઝનેસ ફેમિલીમાં જ ચાલે છે, બહાર બકરો શોધવાનો જ નહીં.
શું બકરો?
વકરો વકરો પ્રોફિટ થયો, એમાંથી ઘડિયાળ લીધું. અને જો સાંભળ, હે સ્વીટી, અરે સાંભળ, આપણા નસીબ ખુલી ગયા.
શું છે પણ શું છે?
Ramlal Pardesi is today expecting.
What?
X અરે યાર, તને ઇંગ્લિશના એટલા લોચા છે. એક્સપેક્ટિંગ એટલે આપણા ઘરે આવવાનો છે.
હું બોલો છો?
ગયા અઠવાડિયે કસ્ટમમાં સોનાના બિસ્કિટ પકડાયા અને રામલાલ બાર લાખ રૂપિયાની લગડી મને આઠ લાખમાં આપવાનો છે.
હા, તમને?
હા, યસ. અને આ જો, લુક એટ this, આ બેગમાં આઠ લાખ રોકડા તૈયાર છે.
હા, આઠ લાખ રૂપિયા ક્યાંથી આવ્યા?
એ સ્વીટી, એ જાને મન, જાને મન, તારે તારે માટે ગિફ્ટ લાવ્યો છું.
શું છે? શું ગિફ્ટ?
એ સરપ્રાઈઝ ગિફ્ટ છે. આંખો બંધ કર, પરમેનન્ટ.
હા,
પરમેનન્ટ રે એવી ગિફ્ટ છે. આંખો બંધ કર.
ના.
અરે જો તો ખરી લુચ્ચી શું છે, જો જો જો. આહા, લા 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 લા.
હીરાનું બ્રેસલેટ સાચું છે?
એક લાખ ચાલીસ હજાર રૂપિયા રોકડા ચૂકવ્યા, કેશ.
હાયમાં, હું તો ગાંડી થઈ જઈશ.
મારે એ જોઈએ છે.
હો,
એટલે બીજું શું જોઈએ તારે? અવાજ કાઢ, ચાલ, પૈસે કી કોઈ કમી નહીં હે. અરે તું જે રસ્તે જઈશ ત્યાં સો સો ની નોટો બિછાવી દઈશ અને તું ચાલી જઈશ પછી બધી પાછી ઉઠાવી લઈશ.
આટલા બધા રૂપિયા આવ્યા ક્યાંથી? આટલા બધા રૂપિયા આવ્યા ક્યાંથી?
ઓહ શેઠ, બોલ, તું નહીં માને મને, બોલ, મને અહીંયા સુધી હતું તું આજ સવાલ પૂછીશ. તું નહીં માને મને અહીંયા.
બોલો.
ये રામલાલ પરદેશી કા કમાલ હૈ.
એ કોણ છે?
રામલાલ પરદેશી ઘોડાની રેસમાં મળી ગયો.
હાય હાય, તમે રેસ રમવા ગયા?
એમાં આવડું મોટું હાય હાય શું? જો સાંભળ બે અલકા.
બોલો.
રામલાલ પરદેશી છે ને કસ્ટમનો ઓફિસર છે.
હમ
હવે કસ્ટમમાં જે બધો સ્મગલિંગનો માલ પકડાય ને એમાંથી રામલાલના માણસો થોડો માલ કાઢી લે અને બહાર સસ્તામાં વેચી કાઢે. તું મારું લક જો વાલી, પહેલે દિવસે રામલાલે મને સવા લાખ રૂપિયાની ઘડિયાળ ચાલીસ હજાર રૂપિયામાં આપી અને મેં પંચોતેર હજારમાં વેચી.
કોને?
તારા ભાઈ દેવેનને. तुम नाम छोड़ो, नाम महत्व का नहीं है, खाली वड़गने का महत्व का है। जाके कहती थी दिल पर दिल पर એની માને પચકે गांठ खोल, गांठ खोल, तेरी छाती मेरे को तकलीफ हो गई। दूध सी सफेदी निरमा से आए, रंगीन कपड़ा भी लसर लसर जाए, सुषमा जया अमिताभ। हाँ, इसमें अमिताभ नहीं है, लेकिन करेगा, एक भी जाहिरात छोड़ता नहीं है।
શું કરો છો તમે?
સાંસ્કૃતિક કાર્યક્રમ.
ભાઈ શાંતિ રાખ, સંસ્કૃતિની.
અહીંયા અહીંયા.
એક મિનિટ.
અહીંયા અહીંયા અહીંયા.
કહું છું તને.
શું?
હું એને જ્ઞાન આપી રહ્યો હતો.
કઈ જાતનું?
વસ્ત્ર.
શું તમને શું થાય છે?
શું આ પણ તને શું વાંધો?
સાથે નાવું છે.
અમે મારી માં સાથે એટલે હું આપણા બાથરૂમમાં, પેલી એના બાથરૂમમાં. હે ભગવાન, મગજમાં ન હોય એવા વિચારો તું નાખે છે. તારે લીધે હું આઉટલાઈન પર જવાનો. હવે મને રોકતી નહીં, ખલાસ થઈ ગયો. હમ
બુદ્ધિ બેર મારી ગઈ છે તમારી. આ લોકો તમને ગાંડા સમજે છે, ગાંડા.
I don't care.
હમ
અરે એમ તો દુનિયા આખી જીસસ ક્રાઇસ્ટ, ગેલીલિયો, સોક્રેટિસ, વલ્લતાબેન બધાને ગાંડા જ કે છે.
આ વનલતા બેન કોણ?
તારી મમ્મી
મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું કોઈ દિવસ નથી લાવતો, એ લંગડી જ વચ્ચે આવે. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. સાલી કેટરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે.
મારે તમારી સાથે વાત જ નથી કરવી.
રોજ આવી ખોટી આશા નહીં આપ.
ચૂપ રહો.
હા હા હા, ચાલો હું મારી એની માને નટુભાઈ, હું તમારા ઘરમાં બહાર નીકળ્યો? My God, આ કેવી રીતે થયું? અરે પણ આ બધું, ઓ પ્રભુ, મારા ને તમારા ફાધર પણ સેમ છે. અરે રામ, હાથ કરી આ બેટરીએ. શાકભાજી લેવા જાઉં છું કહીને ક્યાં ક્યાં જઈએ. અરે રામ, ડોસાઓનો ભરોસો નથી. આટલા વર્ષે ખબર પડી આ રીંગણું મારો ભાઈ છે.
શું છે નટુભાઈ? પહેલા પાણીનો પ્રોબ્લેમ સોલ્વ કરો, પછી બીજી વાત.
અરે ભાભી, પાણી તો હું સોસાયટીના બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
હે?
તમને તો ખબર છે, માલિક કન્સ્ટ્રક્શન વાળાએ આપણને રીડેવલપમેન્ટની ઓફર આપેલી છે તે એમાં બે જણાએ વિરોધ કર્યો એટલે મારું હારું બધું કામ અટકી ગયેલું.
હાસ તો. અરે કોણ બે જણા? મને નામ આપો ને.
એક તો આ તમારા અન્ના હજારે અને બીજી પેલી રસીલા વાઘ મારે.
તમે રીડેવલપમેન્ટનો વિરોધ કર્યો?
આને પેલા રસીલા બેન તમારા વરના ચડાવે ચડી ગયા.
શું બોલો તમે? ચડ, આ કઈ ઊંધું સમજશે?